મારો મિત્ર એક મુંબઈમાં ગયો. હમણાં હું એના ઘરે મહેમાન થઈને ગયો. એના બે છોકરા, એક 15 એક વર્ષનો અને બીજો 7-8 વર્ષનો. મને કે આવો ભરતભાઈ આવો, ને બેઠા ને પાણી દીધું ને ચા પાણી કર્યા. અને પછી એનો મોટો છોકરો રહ્યો ને, ઈ ચમચી લઈને ટોયલેટમાં ગયો. બોલો, ઘડીક રહીને બહાર આવ્યો. નાનો છોકરો ગયો જરાવાર રહીને, એ ચમચી લઈને ગયો. ઘડીક રહીને એ બહાર આવ્યો. એટલે મારો મિત્ર ચમચી લઈને ગયો. ઘડીક રહીને ઈ બહાર આવ્યો. મેં સારો વિચાર કર્યો, આ હું સિસ્ટમ જુદી હશે. આપણે તમને ખબર છે ને, રેવાય નહીં ક્યાંય પાછા. મેં પૂછી લીધું મારા મિત્રને, તમારે ત્યાં કાંઈ સિસ્ટમ જુદી છે? મને કે ના. મેં તો આ બાથરૂમ બધા જાય, ટોયલેટ અને ચમચી લઈને જાય. મન કે ભરતભાઈ, એવું કાંઈ નથી કે આમાં સ્ટોપર નથી કે, એટલે બધા ચમચી લઈને જાય, ચમચી ભરી દે કે ત્યાં, સમજે? તો લ્યો બોલો, હવે આને કેમ પૂગવું?